વડાપ્રધાન મોદી અને મેલોની આ બંનેના ફોટો સોશિયલ મીડિયા પર સૌથી વધારે ટ્રેન્ડિંગમાં હોય છે અને હંમેશા તે ચર્ચામાં પણ હોય છે. મેલોનીનું જીવન એ ખૂબ જ સ્ટ્રગલ ભર્યું રહ્યું છે. બાર ટેન્ડરથી લઈ વડાપ્રધાન સુધીની મેલોનીની સફર શું તમને ખબર છે? રાજકારણ એ પુરુષનું ફિલ્ડ છે તેવી માન્યતાને તોડી જ્યોર્જિયા મેલોની વર્ષ 2022માં Italy ના પ્રથમ મહિલા વડાપ્રધાન બન્યા. માત્ર 31 વર્ષની વયે મંત્રી બની તેના ઇતિહાસમાં પોતાનું નામ નોંધાવ્યું છે. જ્યોર્જિયા મેલોનીનો જન્મ 1977માં Italy ના રાજધાની રોમમાં થયો હતો. મેલોનીએ બાર ટેન્ડર તરીકે પહેલા કામ કર્યું. સ્ટ્રગલ ભર્યું જીવન તેનું શરૂઆતથી રહ્યું છે. બ્રેડ વિનર પણ તે રહ્યા છે અને દરેક મુશ્કેલીને પાર પાડી તે Italy ના પ્રથમ મહિલા વડાપ્રધાન બન્યા. જ્યોર્જિયા મેલોનીનું રાજકીય કરિયર 1992માં શરૂ થયું. ઇટાલિયન સોશિયલ મુવમેન્ટની યુવા પાંખમાં તેઓ સામેલ થયા, જે બાદ તે રાજકીય દુનિયામાં એક પછી એક સફળતાની સીડી ચડતા ગયા. યુવા પાંખમાં જોડાયા પછી તે પછી જમણેરી વિદ્યાર્થી જૂથ સ્ટુડન્ટ એક્શનના નેતા બન્યા, જે બાદ મેલોની માત્ર 29 વર્ષની વયે જ સાંસદ બન્યા હતા, સૌથી યુવા. તે વર્ષ 2006માં સંસદમાં પહોંચી. અંગત જીવનની જો વાત કરીએ તો જ્યોર્જિયા મેલોની કે જેણે એન્ડ્રિયા સાથે, જે તેમના પતિ હતા, તેમની સાથે 8 મહિના પહેલા જ ડાયવોર્સ પણ લીધા છે. મેલોનીએ પોતાની વિશે વારંવાર તે કહે છે કે તે એક સિંગલ મધર છે. દેશના વડાપ્રધાન હોવાની સાથે મેલોનીએ સતત મહિલાઓ માટે પ્રેરણારૂપ બને છે. તે વારંવાર આ વાત દેશને જ નહીં, સમગ્ર વિશ્વની સામે રાખ્યું છે. એક સિંગલ મધર એ બાળક સંભાળવાની સાથે દેશ પણ સંભાળી શકે છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.